તો આ તરફ સુરતમાંથી પસાર થતી તાપી નદીના પાણીએ આસપાસના વિસ્તારમાં રહેતા લોકોની મુશ્કેલી વધારી છે. તાપી નદીના પાણી કિનારે આવેલા નદીના જે કિનારે આવેલા ઝૂંપડાઓમાં આ પાણી ફરી વળ્યા છે. આ તરફ હાલ ઝૂંપડાઓમાં નદીના પાણીએ ઘૂસણખોરી કરી લોકોએ પોતાની ઘરવખરી રોડ પર ખસેડી છે. મહત્વનું છે કે ઉકાઈ ડેમમાંથી 1,51,000 ક્યુસેક પાણી છોડાયું છે અને તેના કારણે જ તાપી નદી અત્યારે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે.
ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, એ પાણીની આવક ઉકાઈ ડેમમાં થઈ રહી છે. ત્યારે ઉકાઈ ડેમમાંથી 1,51,000 ક્યુસેક પાણી છોડાતા તાપી નદી બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. તાપી નદી કિનારે જે તાણી બંધાયેલા ઝૂંપડાઓ છે એ ઝૂંપડાઓમાં અત્યારે પાણી ઘૂસી ચૂક્યા છે. જોકે તંત્ર દ્વારા અગાઉથી સૂચના આપવામાં આવી હતી કે નીચાણવાળા વિસ્તારમાંથી તમામ એ લોકોએ ખસી જવું, પરંતુ આ જોઈ શકાય છે તાપી નદીની લગોલગ આ પ્રમાણે ઝૂંપડાઓ છે એ તાણી બાંધવામાં આવતા હોય છે અને ત્યારબાદ લોકો છે એ પાણીમાં અંદર જતા હોય એ પ્રમાણેની તસવીર જોવા મળતી હોય છે. વારંવારની રજૂઆત કરવામાં આવે છતાં પણ આ રીતે લોકો છે એ માનવા તૈયાર રહેતા નથી. બીજી તરફ આ પ્રમાણેનું તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ છે એ જોવા મળી રહ્યું છે. જે પ્રમાણેનો પાણીનો પ્રવાહ છે, ધસમસતો પ્રવાહ, પાણીનો પ્રવાહ અત્યારે હાલ દરિયા તરફ આગળ વધી રહ્યો છે. ત્યારે 1,51,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. જોકે આગામી સમયમાં ઉત્તરોત્તર જે પ્રમાણે ભારે વરસાદ વરસશે ત્યારે આ પાણી છોડવાની જે માત્રા છે તેમાં પણ વધારો કરવામાં આવશે. બીજી તરફ બાળકો છે આ પ્રમાણે તાપી નદી કિનારે છે એ અત્યારે માછલા પકડતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આ તમામ બાળકોને સાઈડમાં ખસેડવાની તાતી જરૂરિયાત છે. ઝૂંપડાઓમાં પાણી ઘૂસી ચૂક્યા છે અને લોકો છે કે અહીંથી હટવા માટે તૈયાર નથી. બીજી તરફ સુરતના અલગ અલગ વિસ્તારોમાં જે રીતે વરસાદી પાણી જોવા મળી રહ્યું છે ત્યારે નીચાણવાળા વિસ્તારમાંથી હાલ પાણી ઉતરી ગયા હોવાના સમાચાર છે. અત્યારે જે રીતે નાવડીઓ છે, ખલાસીઓએ પોતાની નાવડી અત્યારે કિનારા ઉપર લાંગરી દીધી છે અને તમામે તમામ નાવડીઓને દોરડા વડે બાંધી દેવામાં આવી છે. તંત્ર દ્વારા માછીમારોને માછીમારી નહીં કરવા માટેની સૂચના આપી છે, દરિયો નહીં ખેડવા માટેની સૂચના આપી છે અને આ રીતની સ્થિતિ જોવા મળી રહી છે. સુરતનો આ ડક્કા ઉવારો છે અને ડક્કા ઉવારાના કિનારા ઉપર જે ઝૂંપડાઓ તાણી બંધાયા છે એમાં અત્યારે હાલ પાણી ઘૂસી ચૂક્યા છે. રાત્રિના સમયગાળા દરમિયાન જે પાણીનું લેવલ હતું એ વધુ હોવાના કારણે અડધો અડધ ઝૂંપડાઓ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.